નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ, પહેલો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ ને મિત્રો, તો આજની આવક છે મિત્રો 900 ગુણી જૂના જીરાની આવક જોવા મળી છે અને 100 ગુણી જેવું નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને બજાર ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, આજે બજારમાં થોડુંક ઢીલું જોવા મળ્યું છે. 40થી 50 રૂપિયા અત્યારે બજાર હાલ ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો હરાજીમાં આપણે રૂબરૂ જાહી જાણશી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ હરાજીમાં જાશી, કેવા માલના કેવા બજાર ભાવ થાય છે, ક્વોલિટી પ્રમાણના જાણશી. 4681 રૂપિયાનો ભાવ છે. 4681 રૂપિયાના ભાવ છે અને નવું જીરાની ક્વોલિટી છે. આ નવું જીરું છે, 4681 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી સારી છે. દાણો છે ઝીણો છે પણ ક્વોલિટી સારી છે. 4681 રૂપિયાનો ભાવ છે. નવું જીરું છે. 4400 રૂપિયા પૂરા થયા છે. આ પણ નવું જીરું છે, 4400 રૂપિયા પૂરા થયા છે અને આમાં કોઈક લીલો દાણો જોવા મળી રહ્યો છે. 4400 રૂપિયા પૂરા ભાવ થયા છે આ નવા જીરાના. અને વકલની વાત કરીએ તો 3 ગુણી જેવો આસપાસનો વકલ જોવા મળી છે. આની અંદર લીલા દાણા ઘણા જોવા મળી રહ્યા છે. હવાઈ છે એમાં થોડીક માઇનોર. 4471 રૂપિયાનો ભાવ છે. આ માલના 4471 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી જૂના જીરાની છે. 4471 રૂપિયાનો ભાવ છે. જૂના જીરાની ક્વોલિટી છે. 4471 રૂપિયાનો ભાવ થયા છે. અને વકલની વાત કરીએ તો મિત્રો 10થી 12 ગુણી આસપાસનો ઢગલો જોવા મળી રહ્યો છે. 4411 રૂપિયાના ભાવ છે. 4411 રૂપિયાના ભાવ છે. અને તમે ક્વોલિટીની વાત કરીએ તો જૂનું જીરું છે. આ 4411 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. 4411 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી જૂના જીરાનો માલ છે. 4411 રૂપિયાના ભાવ છે. 4411 રૂપિયાના ભાવ છે. આના પણ 4411 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો તમે જો 4411 રૂપિયામાં વેચાણી છે. જૂનું જીરું છે. 4411 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના. 4411. 4391 રૂપિયાનો ભાવ છે. 4391 રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી સારી છે અને 4391 રૂપિયામાં વેચાણું છે. આની અંદરમાં કોક સુપર દાખલું જોવા મળી રહ્યું. ફાઇનલી મિત્રો, આ ટાઈપની બજાર હતી અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અમારા ફેસબુક પેજ ઉપર જે વિડીયો તમે જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં.